આરોપીની ધરપકડ. કોણ છે આરોપી, કેટલો મુદ્દામાલ છે?
Rajkot શહેર ખાતે ત્રીજી અને ચોથી ફેબ્રુઆરીની રાત્રિએ શક્તિ સિલ્વર નામના જે સિલ્વરનું જે વેપાર કરે છે વેપારીના ત્યાં એક ગરફોડ થયેલી અને એ ગરફોડમાં એકસો ત્રીસથી એકસો ચાલીસ કિલો જેટલી ચાંદીના દાગીના ચોરાયેલા હતા. આ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં બનાવ અંગે Rajkot શહેર ખાતે ગુનો નોંધવામાં આવેલો હતો અને ત્યારબાદ આજે જે પ્રકારે ચાંદીની મોટા પ્રમાણમાં જે ચોરી થયેલી હતી એ તમામ માધ્યમથી ક્રાઇમ બ્રાન્ચને ખબર મતલબ જાણ મળેલી અને ઉચ્ચ અધિકારી તરફથી સૂચના મળેલી કે આ જે ગુનાને અંજામ આપ્યો છે આરોપીઓ અમદાવાદ શહેરના પણ હોઈ શકે અથવા તો સંકળાયેલા પણ હોઈ શકે, તો એ બાબતે તપાસ કરવી. આ અર્થે ક્રાઇમ બ્રાન્ચની કુલ ચાર ટીમ કામ લાગેલી હતી અને અલગ અલગ ડેટા, જે જૂનો ડેટા છે એ અથવા તો હાલમાં જે છેલ્લે પકડાયેલા, જામીન ઉપર છૂટેલા, આ જ પ્રકારની એમઓથી કામ કરતા આરોપીઓની એક નોટ તૈયાર કરવામાં આવેલી. અને મીનવાઇલ બે દિવસ અગાઉ એક ઇન્ફોર્મેશન મળેલી કે જે Rajkotમાં જે શક્તિ સિલ્વર ત્યાંના ત્યાંથી જે એકસો ત્રીસ કિલો ચાંદીની ચોરી થયેલી છે ચાંદીના દાગીનાની, એ પૈકીની અમુક જથ્થો અમદાવાદ ખાતે આવેલો છે અને ગીતા મંદિર પાસે એક મોબાઈલ શોપમાં મોબાઈલ રિપેરિંગનું કામ કરતા પ્રદીપ પ્રજાપતિ નામના વ્યક્તિ પાસે જથ્થો છે. આ જે માહિતી છે એની ખરાઈ કરવામાં આવી અને ખરાઈ કર્યા બાદ પ્રદીપ પ્રજાપતિને જ્યારે એને આ બાબતે બોલાવીને પૂછપરછ કરવામાં આવી ત્યારે એની પાસેથી કુલ આ જે ગુનામાં ચોરી થયેલો મુદ્દામાલ પૈકી ચાલીસ કિલો મુદ્દામાલ અમને જે તે પરિસ્થિતિમાં મળેલો છે, જે આ ગુનાના કામે કબજે કરવામાં આવેલો છે. આ જે સમગ્ર બનાવ જે છે એ ત્રણ અને ચારની રાત્રિએ Rajkot ખાતે બનેલો અને આનો જે મુખ્ય સૂત્રધાર જે છે આ ગુનાનો એ છે મુકેશ રામારામ પ્રજાપતિ, જે પ્રદીપ પ્રજાપતિનો મામાનો દીકરો થાય છે. અને આ જે મુકેશ પ્રજાપતિ છે એ હાલ તરસાલી વડોદરા ખાતે રહે છે અને અગાઉ ઈસનપુર પોલીસ સ્ટેશનમાં એક ઘરફોડ ચોરીમાં પણ એની ધરપકડ થયેલી હતી. આ મુકેશ પ્રજાપતિ પાસે આ ગુનામાં જે ચોરીમાં ગયેલો મુદ્દામાલ છે બાકીનો એની પાસે પણ છે. એ બાબતેની તપાસ તજવીજ હાલ ચાલી રહેલી છે. પ્રદીપ પ્રજાપતિ છે મૂળ અને આ મુકેશ પ્રજાપતિ મૂળ સિરોહી રાજસ્થાનના છે, સિરોહી પ્રોપર ટાઉનના, અને હાલ યમુનાનગર નરોડા ખાતે રહે છે. મુકેશ ઉપરાંત આ જે બનાવ છે બનાવમાં બે થી ત્રણ વ્યક્તિ બીજા પણ સંડોવાયેલા છે અને આ જે ચોરી કરવાનો જે પ્લાન હતો એ મુકેશ જે અગાઉ ડ્રાઇવિંગનું કામ કરતો હતો, ફોર વ્હીલર ડ્રાઇવિંગનું, અને એના કારણે એને એક ટીપ મળેલી હતી કે શક્તિ સિલ્વરમાંથી આ પ્રકારની જે દાગીના જે છે અથવા તો મોટો જથ્થો ચાંદીનો જથ્થો ઘણી વખત એમના ઘરે પણ લઈ જવામાં આવતો હોય છે અને જોબ વર્ક કરવામાં આવતું હોય છે. અને એ બાતમી આધારે, એ મળેલી ટીપ આધારે આ મુકેશે આ ગુનાને અંજામ આપ્યો હતો અને એની એની સાથેના સાગરીતોએ. હાલ આગળની વધુ તપાસ જે રીતે Rajkot શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલા ગુનાની કરવામાં આવી રહેલી છે, એ મુજબ આરોપી અને મુદ્દામાલની સોંપણી ટૂંક સમયમાં જ Rajkot શહેર પોલીસને સોંપવામાં આવનાર છે.
સાહેબ, આ મુકેશે એકલાએ ચોરીને અંજામ આપ્યો હતો કે એની સાથે અન્ય કોઈ આરોપીઓ હતા?
મુકેશ અને જે મળેલી ટીપ મુજબ એના ઉપરાંત બે થી ત્રણ જણા એની સાથે સામેલ છે અને એ લોકો Rajkot ખાતે આ ગુનાને અંજામ આપ્યા બાદ એ સમગ્ર મુદ્દામાલ અમદાવાદ લાવવામાં આવેલો અને અમદાવાદથી પણ જે ચાલીસ કિલો પ્રદીપને રાખવા આપેલો હતો કે થોડા સમય પૂરતો એ રાખવાનો છે એની પાસે, અને બાકીનો જે એંસી કિલો મુદ્દામાલ છે એ પણ એમણે રાખેલો અમદાવાદમાં. પણ ત્યારબાદ જે પ્રકારે પ્રાથમિક માહિતી મળેલી છે એ મુજબ એ માલ પણ એમણે, જેમ કે અત્યારે મુકેશનું કોઈ લોકેશન નથી, હાલ એની તપાસ તજવીજ ચાલુ છે, તો એ સાથે મુદ્દામાલ પણ એણે એની માહિતી એના પૂરતી માહિતી સીમિત છે કે હાલ એ મુદ્દામાલ મુકેશે ક્યાં સંતાડેલો છે.
પ્રદીપને ખ્યાલ હતો કે આ મુદ્દામાલ ચોરીનો હતો, એને કઈ ખબર હતી?
આજે મુકેશ જે મામારામ પ્રજાપતિ જે છે એ પ્રદીપના મામાનો દીકરો થાય છે અને એણે જે પ્રકારે આ ચોરીનો મુદ્દામાલ જે આપ્યો એને ખબર હતી કે આ ક્યાં કાંડ કરીને આવીને લઈને આવેલો છે, કારણ કે આટલો જથ્થો એક સામાન્ય ડ્રાઇવિંગ કરનારા વ્યક્તિ પાસે ના હોઈ શકે.
સાહેબ, એને કોઈ અગાઉ રેકી કરી હતી? શક્ય છે ઘરે ત્યાં ગયો હોય, અગાઉ રેકી કરી હોય, અન્ય લોકોનો સંપર્ક કઈ રીતે કર્યો છે તેની સાથે ચોરીમાં હાજર?
આજે હાલ પકડાયેલો આરોપી જે છે, જેની પાસેથી ચાલીસ કિલો ચાંદીના દાગીના રિકવર કરવામાં આવેલા છે, એ Rajkot ખાતે ગયેલ હોવાનું જણાતું નથી, પણ એણે મુદ્દામાલ રાખ્યો છે ચોરીનો. અને મુકેશને જે ટીપ મળી હતી આ સિલ્વર પેલેસની, એ મુકેશની ધરપકડ બાદ બાકીના કેટલા અને કેવી રીતે આ એમને ટીપ મળી અને Rajkot ખાતે જઈને કેવી રીતે એમણે ગુનાને અંજામ આપ્યો એ વધુ માહિતી મળશે.
સર, ઉલ્લેખ કર્યો કે અમદાવાદમાં આમની કોઈ ઓળખ થઈ છે કે આમાં ચોરીનો કયો માલ કયો?
આ જે બાકીના જે એંસી કિલો જે મુદ્દામાલ બાકી છે રિકવર કરવાનો, એંસીથી નેવું કિલો મુદ્દામાલ, એ મુદ્દામાલ મુકેશે અમદાવાદ છોડતા પહેલા કોને આપેલો છે એ દિશામાં થોડી તપાસ ચાલુ છે અત્યારે. એટલે એ વિશે બહુ સ્પષ્ટ અત્યારે જ માહિતી આપી દેવાથી મુદ્દામાલ પણ સગે વગે થઈ શકે એમ છે અને આરોપીને પણ લાભ મળી શકે, એટલા માટે અત્યારે જાહેર નથી.
શું ગાડી ચોરી કરી કઈ જગ્યાએ? દિવાલ તોડીને અંદર ગયા હતા, શટર તોડીને અંદર ગયા હતા?
એ જાળી તોડીને અંદર ગયેલા છે.
સાહેબ, આ પ્રદીપ શું કરવાનો હતો? આ જે ચાલીસ કિલો વસ્તુ મળી આવી છે એ ક્યાં લઈ જવાનો હતો કે કોઈ સૂચના આ મુખ્ય આરોપીની હતી, ત્યારબાદ એ માલને સગી વગેરે કરવાનું હતું. શું હતી?
પ્રદીપને મુકેશે આ ચાલીસ કિલો ચાંદીના દાગીના જે આપેલા સંતાડીને રાખવા માટે, એટલે જ્યાં સુધી આ જે સમગ્ર જે પ્રકારે મોટા જથ્થાની ચોરી થયેલી છે, એટલે તમામ રાજ્ય, શહેર અને તમામ શાખાઓ જે છે પોલીસની, પોલીસ વિભાગની, એ તપાસમાં જોડાય, સુમો મોટો રીતે જોડાઈ શકે. ઘણી બધી માહિતી મળે તો જે તે તપાસ કરનાર એકમને પણ આપી શકે માહિતી. એટલે જ્યાં સુધી આ તપાસનો દોર શરૂ રહે શરૂઆતના દિવસોમાં, ત્યાં સુધી એ લોકોએ આ ચોરેલો મુદ્દામાલ સંતાડી રાખવાનો હતો.